વાવ-થરાદ પોલીસ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને ડામી દેવા માટે કડક કાર્યવાહી ચાલી રહી છે, જે અંતર્ગત એસઓજી વાવ-થરાદ ટીમે ભાભર વિસ્તારમાં મોટી સફળતા મેળવી છે. ભાભર પોલીસ સ્ટેશનના મીઠા ગામની સીમમાં એક રહેણાંક મકાન પર દરોડો પાડીને પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ અને બિયરનો જેગી જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે કુલ આઠસો છ નંગ દારૂ બિયરની બોટલો જપ્ત કરી છે, જેની કિંમત આશરે બે લાખ પંચોતેર હજાર ચારસો સત્તાણું રૂપિયા જેટલી થાય છે. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાના કડક અમલના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી છે અને એક આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જી રબારી અને તેમની ટીમે પ્રોહિબિશનને લગતું સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ પેટ્રોલિંગ દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે એસઓજી શાખાના માણસોએ ભાભરના મીઠા ગામમાં રહેતા શ્રવણભાઈ ઉર્ફે સનો વરજંગની ઠાકોરના રહેણાંક ઘરમાં દરોડો પાડ્યો હતો. આ રેડ દરમિયાન પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીનનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ સંખ્યા આઠસો છ નંગ હતી અને તેની કિંમત લગભગ બે પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા જેટલી થાય છે. પોલીસે તુરંત જ દારૂનો સમગ્ર મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપી શ્રવણભાઈ ઠાકોર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ભાભર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.